આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર આજે આપણે આવી છે ફુકડી. સવારના પરમાં ફુકડી આવી ગઈ છે અને ચાલુ થઈ ગઈ છે બાબા. ચાલુ થઈ ગયું છે કાઢવાનું. અટાણે જે સવારનો પર છે ને એટલે થોડોક ગાર પડે છે, બાકી બપોરે તો ધબધબાટી બોલ છે.
આને આવો ને આવો
તો તું તારી રીતે ચા પી લઈ.
બસ.
આપણે બાજુમાં જ ટ્રેક્ટર, વડા ટ્રેક્ટરના ભર્યા છે અને વડા ટ્રેક્ટરથી હારીને રાખી દઈએ અને કંઈક પાંચ હાથ જેવા ભર્યા પીલાણા છે. અને જો ટોલી છે ને ભરાવા જ આવી છે. ધાણા નામી નીકળે છે. ધાણા જો કંઈક આપણે આવા રહેવાના છે. ધાણી હોય ને તો એમાં કલરનું હોય, ધાણામાં બહુ કલરનું હોય નહીં, એટલે આવા કંઈક કલર છે. અને આપણે એમાં બહુ કંઈ ખબર તો પડે નહીં કલર, આપણે ધાણા જ વાવી. આર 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 જોતા જોતા ઉડાડે. અહીંયા આવે હે કાંધું, આ ભૂકી. આટલી ટોલી ભરાણી. તો હવે આપણે ભરિયા નીકળી ગયા છે, કાંધો રહ્યો ખાલી. આ કાંધાનો ઢગલો છે, એ કાઢીને પછી આપણે બીજી વાડીમાં રાખી.
તો હવે આપણે અહીંયા તો ફૂકડી હાલી ગઈ છે, હવે આપણે બીજા ઠેકાણે લઈ જવાની છે. અહીંયાથી હાલી ગઈ, હવે આપણે લઈ જવાની છે આપણીમાં. આપણે આવતા રહ્યા અહીં ઘરે, હવે ખાઈ પીને પાછા બીજે ઠેકાણે ફૂકડી. આપણે ફૂકડી હાલતી હતી ને તો એનો બધો કચરો ભૂકી હે ને આપણે અવેડા મૂકતી હતી ને તો એકય હને ભેહું પાણી ના પીધું. તો જો અટાણે હે ને ટાંકામાંથી નળી જોડી અને અહીંયા લોયામાં પાઈ પીને બે વાગવા આવ્યા હે ને હવે ફૂકડી હાલતી કરી દઈ. શું કેવું તારું?
હા, હાલો હવે ચાલુ કરી દઈએ, બે વાગે.
હાલો હાલો, જો પરબતભાઈ આવી ગયો. હાલો હાલો, હવે માવો નથી ખાવા, બે વાગ્યા.
માવો ખાવો?
હાલો, ફૂકડી આવી ગઈ છે ને ત્યારે કરી દીધું હે, તો હવે હને ઘડીક વાર હાલતું કરવાનું હે. તો હાલો હવે ફૂકડી થઈ ગઈ હાલતી અને હવે આપણે જાય હે પાણી ભરવા. અહીંયા બપોર મોર આપણે ભાભાનું કાઢ્યું અને હવે અટાણે આપણું હે. પછી બાજુની વાડીમાં બે હજી બે બાકી છે. આપણે જાય છે અટાણે પાણી ભરવા. તડકો તાજવો પડે, આજ તવ્યું હે. પાણી ભરી આવી, અહીં છાંયે રાખી દીધું હે આપણું ખાતરું. ભરિયા હારતા હતા ને એમાંથી હે ને તેતર ના ઈંડા નીકળ્યા. જો ભરિયું હારવા ગયો તો ને આમાં તેતર ઉડી, આટલા ઊંડા હતા. હારું થયું હતી, નકર ખબર ના પડે. જો ચાર ને બે છ ઈંડા હે. ભરિયા નીકળી ગયા અને હવે અહીંનું આપણે કાંધું કાઢી ખાઈને હવે અહીંનું કાઢીને આપણે જવાનું છે વાં. આપણે જો હવે ફૂકડી બીજે ઠેકાણે લઈ જાય અહીં અને હવે ન્યા બધું ગોઠવીને ન્યા હને પાછી હાલતી કરવાની છે. આજનો વ્લોગ અહીં જ પૂરો કરો. હું ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો.